મારું નામ જાડેજા શિવભા દશરથજી, ગામ રામવાવ. જે આ ગૌચર જમીનની રામવાવ રહી, આજે છ વર્ષથી લડતો આવું છું. આજ બે હજાર ચોવીસ થઈ, એમાં મેં અનેક અરજીઓ દીધી, અરજીનો કોઈ પાર નથી. અને આના વિશે મેં હાઈકોર્ટમાં પણ ઓર્ડર આવ્યો હતો, તો પણ આ અધિકારીએ ઘોરીને પી ગયા. અને એ આના વિશે આત્મવિલોપે પણ કરી ચૂક્યો. અને આંદોલન એક મહિનો ને ત્રેવીસ દિવસનો અગાઉ કર્યો હતો, ત્યારે ખૂણા ખચકા અધિકારીએ કાઢ્યા હતા અને પાછા એનો દબાણ થઈ ગયો છે. અને બે વખત માર્કિંગ પથ્થર ખોળાના પ્રાંત સાહેબની મહેરબાનીથી એ પથ્થર પણ ઉખડી ગયા. અને જે રાપર અધિકારીએ લેખિત આ લેન્ડ ગ્રેબિંગ ફરિયાદ કરી હતી, એના ખોટા સોગંદનામા પ્રાંત સાહેબના કહેવાથી કે સોગંદનામા દઈને એ લોકો ઉપર કાર્યવાહી ન થાય એના માટે પંચનામું હજી સુધી કર્યો નથી. અને એ ખોટા સોગંદનામા કરીને લેન્ડ ગ્રેબિંગ પણ ઢોકલાવી. અને રામવાવની ગૌચર છસો એકર જમીન આ લોકો દાબીને બેઠા છે હાલની તારીખમાં. અને કાંઈ પણ કરે ડીઆરની બે વાર માપણી થઈ ગઈ. અને હવેનો પ્રોબ્લેમ કે હું આ બે બે દિવસથી આંદોલનમાં બેઠો બીજી વખત, તો જ્યાં સુધી રામવાવની ગૌચર ક્લિયર નહીં થાય ત્યાં સુધી હું આંદોલન મૂકવાનો નથી. અને બીજે નંબર એ કે રામવાવના જ્યારે ચકાસણી થાય ત્યારે જેટલા પથ્થર ક્યાં હતા એ ડીઆરએલ વાળાને ભેરા રાખી અને પછી કાઢવામાં આવે તાત્કાલિક. અને હવે મને કાંઈ પણ થાય તો ખાસ પ્રાંત સાહેબની જ જવાબદારી છે, કચ્છ કલેક્ટર અને પ્રાંત સાહેબ, આ વહીવટીતંત્રની જવાબદારી રહેશે.